નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવી ગયો છે કલા ઉત્સવ.
मुट्ठियों को भींच गए, सांसों को खींच गए।
બાળકોમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને પ્રોત્સાહન અને પ્રેરણા આપવા માટે નિયામક શ્રી જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા ઓફિશિયલ પરિપત્ર દ્વારા કલા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસના આયોજનનો ઓફિશિયલ પરિપત્ર કરી દીધો છે.
मुट्ठियों को भींच गए, सांसों को खींच गए, सबसे टकराने को, शिखर पर जाने को मैं तैयार हूँ, मैं तैयार हूँ, मैं तैयार हूँ, मैं तैयार हूँ।
શું છે આ પરિપત્રમાં, કઈ રીતે સ્પર્ધાઓ યોજાશે, કેટલી સ્પર્ધાઓ યોજાશે, તમામ માહિતી આજના વિડીયોમાં હું લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસની કલા ઉત્સવની થીમ છે ગરવી ગુજરાત. તેને લઈને ઓફિશિયલ પરિપત્ર જીસીઈઆરટી ગાંધીનગરનો તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય કલા ઉત્સવ કાર્યક્રમ હેઠળ વિવિધ સ્પર્ધાઓ યોજવા બાબત, જેમાં થીમ છે ગરવી ગુજરાત, જેમાં ગુજરાત રાજ્યને ધ્યાને રાખી સંસ્કૃતિ, કવિઓ, સ્થાપત્યો, ઐતિહાસિક વારસો, કુદરતી વારસો, સાહિત્ય, તહેવારો, મેળાઓ, હસ્તકલાઓ અને વીરાંગનાઓ, ભાષાઓ, નૃત્ય વગેરેનો સમાવેશ આમાં કરવામાં આવેલો છે. હવે આપણે જોઈએ આ કાર્યક્રમની સંપૂર્ણ રૂપરેખા, જેમાં કલા ઉત્સવ કાર્યક્રમને ત્રણ વિભાગમાં વિભાજિત કરવામાં આવેલા છે. જેમાં પહેલો વિભાગ છે પ્રાથમિક વિભાગ, જેમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. બીજો વિભાગ છે માધ્યમિક વિભાગ, જેમાં ધોરણ નવ થી દસના બાળકો એટલે કે વિદ્યાર્થીઓને એમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ, જેમાં ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ તેમાં ભાગ લઈ શકશે. સૌપ્રથમ સ્પર્ધા યોજાશે તે શાળા કક્ષા યોજાશે. ત્યાં જે નંબર આવે છે જે વિદ્યાર્થીઓના, તેના પ્રથમ વિજેતાને નેક્સ્ટ લેવલમાં એટલે કે ક્લસ્ટર લેવલે તેને મોકલવામાં આવશે. ત્યાં તેમનો દરેક પૈકી દરેક સ્પર્ધા પૈકીના પ્રથમ વિજેતાને નેક્સ્ટ સ્ટેજમાં મોકલવામાં આવશે, એટલે કે તાલુકા કક્ષાએ મોકલવામાં આવશે. ત્યાં પણ જે વિદ્યાર્થીઓને પ્રથમ નંબર આવશે તે સ્પર્ધકને નેક્સ્ટ લેવલમાં મોકલવામાં આવશે, એટલે કે જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં મોકલવામાં આવે છે. આમ દરેક વિભાગમાંથી માત્ર પ્રથમ ક્રમના વિજેતા સ્પર્ધકને તેના પછીના લેવલમાં એટલે કે ઝોન કક્ષા એટલે કે પાંચ થી સાત જિલ્લા ભેગા થઈ એક ઝોન બને છે. આ ઝોન કક્ષાએ તે સ્પર્ધકને મોકલવામાં આવશે. ત્યાં જે પ્રથમ ક્રમના જે વિજેતા સ્પર્ધક છે તેની એન્ટ્રી સીધી રાજ્ય કક્ષાએ થશે અને તમામ ઝોનના પ્રથમ નંબરના સ્પર્ધક છે ત્યાં ટકરાશે અને ત્યાં તેમનો જે સામનો થશે તેમાં વિજેતા જાહેર થશે. તેમને વિવિધ ઇનામોનું વિતરણ કરવામાં આવશે. હવે આ કલા ઉત્સવ હેઠળ યોજાવાની જે સ્પર્ધાઓ છે તેમાં તમે જોઈ શકો છો કે ચિત્રકલા, બાળકવિ, સંગીત, ગાયન અને વાદન સ્પર્ધાઓ માટે નીચે મુજબના જે ઇનામ છે તે રાખવામાં આવેલા છે. તે કોષ્ટક તમે જોઈ શકો છો કે ક્લસ્ટર કક્ષાએ ધોરણ છ થી આઠ ને જો પ્રથમ નંબર જે જાહેર થશે તેને ત્રણસો રૂપિયા, ત્યારબાદ દ્વિતીયને બસો અને ત્યારબાદ તૃતીય નંબર આવે તેને સો રૂપિયા. તે રીતે તમે સંપૂર્ણ કોષ્ટક અહીંયા તમે જિલ્લા કક્ષા સુધીનું જોઈ શકો છો. હવે સ્પર્ધાઓનો સમયગાળો શું રહેશે તેની વાત કરવામાં આવી છે, જેમાં પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગનો જે સ્પર્ધા તબક્કો છે તે શાળા કક્ષાએ, ત્યારબાદ સીઆરસી, બીઆરસી અને જિલ્લા કક્ષાએ ઓગસ્ટ ત્રીસ થી લઈ અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ, બીજા, ચોથા અઠવાડિયા સુધીનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારબાદ તજજ્ઞોની પસંદગીની વાત કરવામાં આવી છે કે ચિત્ર સ્પર્ધા માટે જાણકાર શિક્ષક હોવા જોઈએ, કવિ સ્પર્ધા માટે સાહિત્યના જાણકાર શિક્ષક હોવા જોઈએ. તે તમે ત્યારબાદ શાળા કક્ષાએ કોણ તેને મૂલ્યાંકન કરશે, નિર્ણય કોણ હશે, તો કે શાળાના આચાર્યશ્રી નક્કી કરશે. આ રીતે તમે તમામ ક્લસ્ટર, બીઆરસી અને જિલ્લા કક્ષાનું વાંચી શકો છો. ત્યારબાદ જે સામાન્ય સૂચનાઓ છે તે તમારી સામે આવી રહી હશે, તે તમે વાંચી શકો છો. અને હવે આપણે જોઈએ કે સ્પર્ધા કઈ કઈ યોજાશે, તેમના નિયમ કેવા હશે અને તેના મૂલ્યાંકનનું ફોર્મેટ કેવું હશે. તો તેમાં સૌપ્રથમ સ્પર્ધા આવી રહી છે ચિત્ર સ્પર્ધા. તેના માટેનો સમયગાળો આપ્યો છે અઢી કલાક, એટલે કે બે કલાક અને ત્રીસ મિનિટનો સમયગાળો આપવામાં આવેલો છે. તેની સંપૂર્ણ માહિતી તમે વાંચી શકો છો. તેનું ગુણાંકનની યોજના પણ તમે જોઈ શકો છો કે કઈ રીતે તેનું સો ગુણમાંથી માર્કિંગ થશે. ત્યારબાદ બાળ કવિ સ્પર્ધાની વાત કરવામાં આવે છે, જેનો સમયગાળો એક કલાકનો છે. તેની પણ સંપૂર્ણ રૂપરેખા જે સ્પર્ધા છે તેની આપવામાં આવેલી છે. તેનું ગુણાંકન યોજના પણ અહીંયા તમે જોઈ શકો છો, જે ટોટલ સો ગુણની રહેશે. ત્યારબાદ સંગીત ગાયન સ્પર્ધાની વાત કરવામાં આવી છે, તે સ્પર્ધાનો સમયગાળો દસ મિનિટનો રાખવામાં આવેલો છે. તો તેનું ગુણાંકન યોજના તમે પણ અહીંયા જોઈ શકો છો. હળવું કંઠ્ય સંગીત અથવા સુગમ સંગીતની સ્પર્ધા છે તે આપવામાં આવેલી છે, તેની ગુણાંકન યોજના તમે અહીંયા જોઈ શકો છો. અને છેલ્લે સંગીત વાદન સ્પર્ધા તે પણ તમે અહીંયા જોઈ શકો છો કે તેની ગુણાંકન પ્રક્રિયા કઈ રીતે થશે. તો આ હતો મિત્રો ગાંધી નિયામક શ્રી જીસીઈઆરટી નો ઓફિશિયલ પરિપત્ર. હવે આપણે જુનાગઢ જિલ્લામાં થયેલો જે પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો છે. તેમાં પણ કલા ઉત્સવ કાર્યક્રમ હેઠળ વિવિધ સ્પર્ધાઓ યોજવા બાબત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી જુનાગઢ દ્વારા કરવામાં આવેલો પરિપત્ર તમે જોઈ શકો છો. મિત્રો, આ જે ઓફિશિયલ નિયામક શ્રી જીસીઈઆરટી ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. એ લિંક ઉપર ક્લિક કરતાની સાથે જ તમે એ પરિપત્ર ડાઉનલોડ કરી શકશો અને સંપૂર્ણ માહિતી વાંચી અને દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડી શકશો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.